હેલો રામ રામ ડાયરાને, કેસુર કિંગ કરે ધતિંગ સિરીઝમાં ફરી પાછું આપનું સ્વાગત છે. આજ વળી પાછો આપણે એક experiment video લઈ આવ્યા, એટલે કે પ્રયોગ વિડીયો લઈ આવ્યા છે. આજ સવારે હું નાતો હતો ને તે મારે શેમ્પૂની ડબલી પૂરી થઈ ગઈ. પછી મારે શેમ્પૂનું પાઉચનો ઉપયોગ કરવામાં આવ્યો. ત્યાં જ મને મગજમાં વિચાર આવ્યો કે આ કંપનીવાળા ડબલું અને pouch બે અલગ અલગ હું કામ બનાવતા હે, અને આપણે ડબલું ખરીદી તો વધારે ફાયદો થાય કે pouch ખરીદી તો વધારે ફાયદો થાય? તો એના માટે સેમ કંપનીનું મેં એક ડબલું લઈ લીધું અને સેમ કંપનીના મેં બહુ જાજા pouch લઈ લીધા છે. જોઈ શકો છો તમે કેટલા બધા pouch છે. આ પ્લાસ્ટિકની કોથળીને જરીક દબાવી દો, દેખાય. આપણે ક્લિનિક પ્લસનું છે ને ભાઈ, આ ને ડબલું લીધું છે અને ક્લિનિક પ્લસના જો એટલા હજે આપણે સેમ્પુ લીધા છે. આ ડબલાની કિંમતની વાત કરું તો ભાઈ દેખાડી દો કેટલા છે. એકસો પંદર રૂપિયાનું ભાઈ આપણે આ ડબલું લીધું છે. જોઈ લો ભાઈ, ફોકસ થઈ ગયું નથી થયું? તો ભાઈ એકસો ને પંદર રૂપિયાનું ભાઈ આપણે આના ડબલું લીધું છે. એકસો ને પંદર રૂપિયાના ભાઈ આપણે pouch લીધા છે. એક પાઉચની કિંમત છે એક રૂપિયો, એટલે કે ટોટલ આ એકસો ને પંદર pouch છે. તો આજે આપણે ચેક કરવાના છે કે એકસો પંદર રૂપિયા આપણે ડબલામાં નાખી એ ફાયદાકારક છે કે પછી એકસો ને પંદર રૂપિયા આપણે પાઉચમાં નાખી એ ફાયદાકારક છે. મને ખબર છે તમારા મગજમાં કયો વિચાર આવે છે, પણ તમારો વિચાર એકદમ એટલે એકદમ ખોટો છે. ફાઇનલ રિઝલ્ટ તો તમને છેલ્લે જ ખબર પડવાની છે. એના માટે તમારે આખો experiment video જોવો જોઈએ. અને આ ટાઈપના બીજા એક્સપેરિમેન્ટ કે ચેલેન્જ તમારે દેવા હોય તો તમારો ભાઈ તૈયાર જ છે. કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે, ધબકારી નાખો. પ્રોફેશનલ વિડીયો આપણે જ બનાવ્યો ખાલી. ઓકે, તો આપણે કોઈ પણ જાતનો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણો experiment video ચાલુ કરી નાખીએ. એના માટે મેં લઈ લીધો છે કાંટો. કાંટાનું કરી નાખું સ્ટાર્ટ. અને એના ઉપર ભાઈ આપણે એક આપણું જાર એટલે કે આપણું બીકર જેવું વસ્તુ રાખી. આનો વજન કેટલો આવે છે? બસો તેર, પણ આપણે એ ગણવાનું નથી. આને આપણે કરી નાખી ડાયરેક્ટ જીરો. જીરો થઈ જાય ભાઈ, જીરો. ઓકે, આ જીરો થઈ ગયું. રેડી. અને સેન્ટરમાં રાખી દો ને હજી એકવાર જીરો કરી નાખું. હવે ભાઈ આપણે આજે આ દેખાય આ શેમ્પૂનું ડબલું એકસો પંદર રૂપિયાનું એકદમ સીલ પેક નવે નવું, એ આની અંદર આપણે ઠલવી દઈએ જરાક. અને કેટલા વજન થાય આપણે ખાસ જવાનું છે. ઓ ભાઈ, બહુ મસ્ત સુગંધ આવે છે આની. અને આખે આખું આપણે ખાલી કરી નાખવાનું છે. આપણે ખુલ્લા વાતાવરણમાં છે ને તો એ કેવી મસ્ત સુગંધ આવે છે, સુપર ભાઈ. અને આપણું છે ને આખે આખું ખાલી કરી નાખવાનું છે, શક્ય બને એટલું. પવન બહુ જાજો આવે, અમારે ડબલી ઉથલી ના જાય ને તો સારું, કે ભાઈ વળી પાછો આપણે છે ને ડબલ ખર્ચો થઈ જાય. અને આમાંથી છે ને આ શેમ્પુ કાઢવું નહીં થોડુંક ચેલેન્જિંગ કામ છે, કારણ કે થોડુંક તો દિવાલમાં ચોટી રહે અને આજુબાજુની દિવાલ હોય ને, તો આપણે જેમ બને એમ છે ને બધું કાઢવાનો જ પ્રયત્ન કરીશું. ઓકે, આપણું ઓલમોસ્ટ ઓલમોસ્ટ ખાલી થઈ ગયું છે. એકવાર ભાઈ વજન તમે દેખાડી દો કેટલો આવે છે. એકસો ને એકોતેર બોતેર જેટલો વજન આવે છે. રેડી? એકસો ને એકોતેર બોતેર જેટલો વજન આવે છે. થોડુંક ભાઈ આની દિવાલોમાં ચોટાયેલું રહે, પણ સેમ પ્રોબ્લેમ આમાં જ થવાની છે, કારણ કે એક એક pouch ખાલી કર્યું આપણે બધું તો નહીં કાઢી નાખ્યું, થોડુંક તો આની અંદર રહેવાનું જ છે, એટલે એ તો હિસાબ બરોબર જ થઈ જવાનો છે. એકસો ને એકોતેર ભાઈ આપણે માપી લ્યો અને લખી નાખો એકસો ને એકોતેર ગ્રામ. એકસો ને એકોતેર ગ્રામ ભાઈ આપણે જો ડબલું લીધું હતું ને એ ડબલામાંથી આવ્યો એકસો પંદર રૂપિયામાં. હવે આને હું જીરીક વાર સાઈડમાં મૂકી દઉં. અને હવે ભાઈ આપણી પાસે જો એકસો ને પંદર pouch પડ્યા છે, હવે આપણે એને ખોલવાના છે. એના માટે કાંટાને કરી નાખું સ્ટાર્ટ. જીરો જીરો જોઈ લેજો, એની ઉપર હું મૂકવાનો હું ડબલું અને એને કરી નાખું જીરો.
દેખાય? એને આપણે કરી નાખ્યો જીરો ભાઈ, એકદમ પરફેક્ટલી દેખાડો. એટલે આનું વજન થઈ ગયું જીરો, તો એને સેન્ટરમાં લઈ લઉં, સેન્ટરમાં જ છે. ઓકે, હવે આપણે એક એક પાઉચ ભાઈ આને ખોલીને અંદર નાખવાના હે. એ વાંધો નહીં ભાઈ, એક એક પાઉચ આપણે નાખવાના એકસો પંદર. વાર બહુ જાજી લાગીએ, એટલે વિડીયોને જરીક લાઇક શેર કરી નાખજો મારો ભાઈ. અહીં હેને પવન બહુ જાજો આવે ને, મારે પવનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ ને. મારે એકલાથી તો આ શેમ્પુ કેદી પૂરું થઈ જાય, એટલે મારો ભેગો મારો ભાઈ આવ્યો હે. આમાં ભાઈ ફીણ બને હે, એટલે ફુગા બને હે, ફુગા બનીને ઉડી જાય છે. પવન બહુ જાજો હે ભાઈ, આ જોતા આ ડબલું હે ને રહેતું નથી એવો પવન હે. ઇસકા તો કુછ કરના પડેગા. કોઈ બાત નહીં ભાઈ, આપણે આડા ઊભી જાય એટલે હાલી જાય. પવન મિત્રો ખરેખર બહુ એટલે બહુ છે, નેક્સ્ટ લેવલ પવન છે. અને આ આ કામ કરવામાં ભાઈ આટલો હાજો ટાઈમ વયો જાય ને તો વાત પૂછોમાં, બહુ એટલે બહુ જાજો ટાઈમ વયો જાય. પણ શું કરું ભાઈ, કરવું તો પડે જ ને ભાઈ. વિડીયોમાં આપણે ખાસ જોવું છે કે કન્ઝ્યુમરને ફાયદો કેમાં થાય છે. હા ભાઈ, શેમ્પુ છે ને મારા હાથમાં ચોંટી ગયું છે ને, એ હે ને આ કાપવામાં બહુ નડે છે. પણ આપણે ક્યાંય હાથ બાથ ધોવા જવાનું નથી, માથામાં ચોપડી લેવાનું, પછી નાવા ટાણેનો ઉપયોગ થઈ જાય. કા પવન ભાઈ બહુ જાજો આવતો હતો ને ત્યાં આને હે ને આપણે હેઠું લઈ લીધું હે. કેમેરા એંગલ જોતો આવજે ભાઈ, બરોબર આવે છે કે નહીં? પવન અતિશય પવન આવે છે ભાઈ અટાણે. હેઠું લઈ લીધું ને પછી ફરી પાછું આપણે ભાઈ આપણા મિશન ઉપર ચાલુ થઈ જાય. બહુ જાજી મહેનત પડી છે ભાઈ આમાં તો હાવ. હા અહીંયા દેખાડ ભાઈ તું, બીજું શું દેખાડે? વજન કેટલો થઈ ગયો એકવાર ભાઈ બતાવી દે. એકસો ને ચુમ્મોતેર તો અહીંથી જ વજન થઈ ગયો છે, દેખાય? હજી તો આટલા હાજા પાઉચ ભાઈ આપણે બાકી છે, જો દેખાય.
એકસો ને ચુમ્મોતેર, એકસો બોતેર જેવો, એકસો સિત્તેરની આજુબાજુ વજન તો અહીંયા જ થઈ ગયું જો તમને દેખાય. ને હજી તો આટલા હજાર પાઉચ બાકી છે. આ પાઉચની આપણે ગણતરી કરી લઈએ. આ કેટલું થયું છે? એક્ઝેક્ટ એકસો ને પંચોતેર થયું છે, તમે જોઈ શકો એકસો ને પંચોતેર થયું છે. અને આની પહેલાં આપણે જે ભર્યું હતું એ ક્યાં ગયું? એ રાહ આ રહ્યું એકસો ને એકોતેર એમએલ. હવે આ બાકીની કોથળી કેટલી હતી ને આપણે એ જ રીતે ગણી લઈ. બાકીની જે કોથળી હતી ને આપણે ગણી નાખીએ. ઓકે, આપણી પાસે ચોર્યાસી વધી હતી અને આપણે લઈ આવ્યા તો ટોટલ એકસો પંદર. એકસો પંદર માઇનસ ચોર્યાસી કેટલા થાય? કોમેન્ટ કરો, ત્યાંથી હું જરી કેલ્ક્યુલેટર મારતો આવું. એકસો પંદર માઇનસ ચોર્યાસી એકત્રીસ. ખાલી એકત્રીસ જ bottle આની અંદર આપણે નાખી છે. જોઈ નાખી ભાઈ, એકત્રીસ છે એ સાચું છે કે નહીં? આપણે ભાઈ જે આ ટોટલ છે એ આપણી પાસે રાખી જ છે, એટલે આ ટૂંકમાં વેરીફાઈ કરવા માટે કે સાચું છે કે નહીં. આને હું જરીક એકવાર ગણી લઉં એટલે ફાઇનલ આપણે આવી જાય. ઓગણત્રીસ ઓગણત્રીસ થઈ છે મિત્રો. આ રહ્યા, આ ત્રી, આ ત્રી, આ એકત્રીસ. રેડી? એકત્રીસ ભાઈ થઈ ગઈ છે, એકત્રીસ ડન. ઓકે, તો ફાઇનલ રિઝલ્ટ તમે સાંભળી લીધું ને, એકસો પંદર રૂપિયાની ડબલીમાંથી એકસો ને એકોતેર ગ્રામ આપણે ભાઈ શેમ્પુ નીકળ્યું. અને જ્યારે આપણે પાઉચ લીધા ને તે ખાલી એકત્રીસ પાઉચમાં તમને ભાઈ એકસો ને ચુમ્મોતેર કે એકસો પંચોતેર ગ્રામ તમને શેમ્પુ નીકળી ગયું. એટલે ભાઈ આ ખાલી એકત્રીસ રૂપિયાનું છે અને આ ડબલું કેટલાનું પડ્યું? એકસો પંદર રૂપિયાનું. તો આપણા માટે ફાયદાકારક શું છે? ખાલી પાઉચ જ છે. આમાંથી અમુક હોશિયાર લોકો કહે એ તો ભાઈ પાઉચની પાછળના એમએલ લખીને તમે હિસાબ કરી શકો. એ વાત સાચી છે તમારી, પણ થોડુંક ચોટી જતું હોય, દિવાલમાં રહી જતું હોય, ઉમે થોડુંક પાઉચમાં ચોટી જતું હોય, એટલે આપણે એકદમ એક્યુરેટ માપ કરીને જ તમને દેખાડવો હતો, એટલે આપણે એક્સપેરિમેન્ટ કર્યો છે. ઓકે, તો આ એક્સપેરિમેન્ટ ઉપર તમને શું શીખ જડે છે મિત્રો? કે ડબલું નહીં લેવાનું, આ ઝીણકા ઝીણકા પાઉચ કરી લેવાના, પછી પાઉચ લઈને આ ડબલામાં ભરી નાખવાની. થોડીક મહેનત પડી પણ પૈસા બહુ જાજા બચી જાય જો તમે મારે જેમ ગરીબ હોવ તો. અને તમે અમીર હોવ તો કંઈ વાંધો નહીં, તમે તમારે લ્યો ડબલું, પણ આપણે તો ડબલું નથી લેવાના. આપણે થોડીક વારમાં વીણી લેવાના હો, વિડીયો બનાવવા માટે ઘા કર્યો, નકર અમુક લોકો કહે ભાઈ પ્લાસ્ટિક ના બગાડો, આવી રીતના ના કરો, પર્યાવરણ માટે હાનિકારક છે, મને ખબર છે. આ experiment video તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને બીજા કોઈ ચેલેન્જ કે એક્સપેરિમેન્ટ હોય તો ફટાફટ લખવા માંડો, તમારો ભાઈ બધા એક્સપેરિમેન્ટને ચેલેન્જ પૂરા કરી નાખીએ. મળી નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં. રામે રામ ડેરાને.